Hi friends, this is Ashish. D ગોકેશના news પછી અને એના વર્લ્ડ ચેમ્પિયનશિપના જીત્યા પછી લોકોએ સડનલી પોતાના છોકરાઓ માટે એક નવી ટ્રબલ ચાલુ કરી દીધી છે. જો પેલો આટલી નાની ઉંમરમાં ચેસ ચેમ્પિયનશિપ જીતી આવ્યો અને તું ઘરમાં આ કરે છે, તું ઘરમાં પેલું કરે છે. મને ખબર નથી પડતી કે આપણે આપણા બાળકને જો બીજા સાથે કમ્પેર કરીશું તો પછી આપણે આ એજમાં જે કરી રહ્યા છે ને આપણો બાળક એમ કહેશે કે તમારી સામે જુઓ કે બીજા અન્ય ઉદ્યોગપતિઓ આ ઉંમરે આટલું કરી ચૂક્યા હતા, તો તમે શું જવાબ આપશો? એટલે કોઈ બીજાના એચિવમેન્ટને તમારા છોકરા છોકરા માટે નબળાઈ સાબિત કરવી એ સહેલું છે, પણ પોતાના બાળકને એની લાઈફમાં એને જે ગમે એ પ્રકારની સફળતા મળે એના માટે સપોર્ટ કરવો એ અઘરું છે. તો વિચારજો કે આપણે આપણા બાળક માટે એની સ્ટ્રેન્થ બનવું છે કે સતત એને કહેતા જ રહેવું છે કે તું ખોટો છે, તું ખોટો છે. તમે જણાવજો કમેન્ટ કરીને. Thank you.